અમદાવાદમાં ગત મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસતા ફક્ત બે કલાકમાં જ આરટીઓ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પાણીમાં ગરકાવ થયો. આરટીઓ કચેરી દ્વારા દરરોજ ત્રણસો જેટલા અરજદારોને ટેસ્ટ આપવા માટે પરવાનગી આપવામાં આવે છે, ત્યારે સિઝનના પ્રથમ વરસાદમાં જ ટેસ્ટ ટ્રેક પાણીમાં ગરકાવ થતા આજે અરજદારોને હાલાકી ભોગવવી પડી શકે છે. ટેસ્ટ ટ્રેક પરથી પાણીનો નિકાલ કર્યા બાદ ટેસ્ટ શરૂ કરાશે, પરંતુ પાણીનો નિકાલ કર્યા બાદ ફરી વરસાદ વરસે તો ફરી એકવાર અરજદારોને હાલાકી વેઠવી પડશે.
हम यहाँ पर आए, हमने बारी पर बात की तो बारी बारी वाले कहते कि शाम का हो या तो कल सुबह आओ, तो ऐसा कह रहे। लेकिन यहाँ पे देखा गया तो हमने पानी थोड़ा सा है। उसके बाद देखा तो जब ये इंटरव्यू वाले आए तो फिर ये लोग खड़े हुए, तब तक ये लोग बैठे हुए थे अपनी कुर्सी पर। अभी करके ना अपने अपनी ड्यूटी चालू करी। अभी तक इन्होंने कुछ किया नहीं था। लोग इतनी दूर से आते हैं, हम खुद बीस किलोमीटर दूर से आए ना, अब यहाँ से रिटर्न जाने के लोग कहते हैं।
પહેલાં જ પાણી ભરાયેલું છે, ખાબોચિયું છે, એમાં ડ્રાઇવિંગ ટેસ્ટ કઈ રીતે આપી શકાય? અમે જઈને અંદર મળ્યા તો એ અધિકારી એવું કહે છે કે ચારથી પાંચ વાગશે, એની પહેલાં થશે નહીં અને ભીડ આજે રશ બહુ છે, એટલે જેટલા થશે એટલા લેવાશે. સાંજ સુધીમાં એ બી પાણી ખાલી થઈ ગયું તો.
ટેસ્ટ ટ્રેક પર કર્મચારીઓ ઘૂંટણસમા પાણીમાં મોટરથી પાણી નિકાલ કરી રહ્યા છે, પરંતુ આ ટેસ્ટ ટ્રેક કોઈ નવા બનેલા નથી, વર્ષોથી આ જ સ્થિતિમાં છે.
ત્યારે અમદાવાદ શહેરના જે આરટીઓ ટેસ્ટ ટ્રેક છે તે પણ પાણીમાં ગરકાવ થયા છે. આજે જે અરજદારો એ અપોઇન્ટમેન્ટ લીધી હતી તેમને આવતીકાલે આવવા માટે આરટીઓએ ફરમાન કર્યું છે. Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.